પાટણ જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી કચેરીનો હેડ ક્લાર્ક રૂપિયા 8800ની લાંચ લેતા ઝડપાયો. પાટણ એસીબી ટીમે ફરિયાદી એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે રણછોડભાઈ લક્ષ્મણભાઈ ગોહિલ, સહકારી અધિકારી ધીરધાર હેડ ક્લાર્ક વર્ગ 3, જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી કચેરી પાટણને લાંચની માંગણી રકમ રૂપિયા 8800 સ્વીકારતા રંગે હાથે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે મળતી માહિતી મુજબ, આ કામના ફરિયાદી નાણાં ધીરધારનો વ્યવસાય કરતો હોય અને સરકાર દ્વારા ઓનલાઈન પોર્ટલમાં લોન લેનારની એન્ટ્રીઓ કરેલી, જે એન્ટ્રીઓમાં ભૂલ હોવાથી જે સુધારવા સારું ફરિયાદીએ આ કામના આક્ષેપિત રણછોડભાઈ લક્ષ્મણભાઈ ગોહિલને મળતા આ કામના તેઓએ એક એન્ટ્રીના સુધારા પેટે રૂપિયા 400 લેખે ફરિયાદીની 22 એન્ટ્રીઓના રૂપિયા 8800ની ગેરકાયદેસર લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી આક્ષેપિત રણછોડભાઈ લક્ષ્મણભાઈ ગોહિલને આપવા માંગતા ન હોય પાટણ એસીબીનો સંપર્ક કરતા લાંચના છટકાનું આયોજન કરતા લાંચના છટકા દરમિયાન આક્ષેપિત રણછોડભાઈ લક્ષ્મણભાઈ ગોહિલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને ગેરકાયદેસર લાંચની રકમ 8800 સ્વીકારતા એસીબી ટીમે રણછોડભાઈ લક્ષ્મણભાઈ ગોહિલને ફરિયાદીની ઓફિસ સ્થળ પર રંગે હાથે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.